સમાચાર વિગતવાર. કચ્છમાં અતિભારે વરસાદના કારણે રાપર અને ભચાઉ વિસ્તારોમાં મેઘરાજાએ તારાજી સર્જી છે. રાપરમાં સત્તર ઇંચ અને ભચાઉમાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. આ અતિભારે વરસાદને કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોના ખેતરોમાંથી હજુ પણ પાણી ઓસર્યા નથી અને પાક તણાઈ ગયો છે. કચ્છમાં અનરાધાર વરસાદ પડ્યો છે, જેના કારણે ખેડૂતોની ચિંતા વધી છે. રાપર અને ભચાઉના મનફરા, ભરૂડિયા, એકલવાઢ, ચોબારી, રામવાવ જેવા અનેક ગામોમાં ખેડૂતોના ઊભા પાક નાશ પામ્યા છે. ખાસ કરીને એરંડા, જુવાર, બાજરી, મગ, અડદ અને ગવારના પાકને ભારે નુકસાન થયું છે. ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા પાક બળી ગયા છે. તોફાની પવનના કારણે જુવાર અને બાજરીના પાક પણ જમીનદોસ્ત થઈ ગયા છે, જેથી ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે.
ત્રણ દિવસથી સખત વરસાદ ચાલુ છે. આજે લાસ્ટ સમજી લો કે પચાસ દિવસથી વરસાદ પડેલો નહોતો, તેમના બદલીમાં આજે વરસાદે ત્રણ મહિનાનું ભગવાને ભેરો આપી દીધો છે. તો એમાં તમે નુકસાની આજે સમજી લો કે જુવાર છે, બાજરો છે, મવડો બાજરો છે, એંડા છે, તલ છે, મગ છે, આવી તો સખત ઘણી બધી નુકસાની છે. લાખો રૂપિયાની ખેડૂતોની નુકસાની છે. તો આજે સમજી લો કે આજે પાણી પાઈ પાઈને મોટા કરેલા, બધાએ મોટા કર્યા. સમજી લો પચાસ દિવસથી આજે સખત ખેડૂત મહેનતમાં જ હતો કે હવે વરસાદ પડતો નથી તો કુદરત સામે લડશું તો કેવી રીતે? તો આજે આ મહેનત કરી કરીને આજે કેનાલમાંથી કોઈને પાણી ખેંચીને લાયા, કોઈ પોતાના બોરવેલમાંથી, કોઈ આ છે તે છે, સખત પાણી ખેંચી ખેંચીને સખત મહેનત મહેનત ઉપર આજે કુદરત થોડોક રૂઠ્યો તો મહેનત ઉપર પાણી ફરી ગયું એવું લાગે છે અમને. ક્યાંક ને ક્યાંક કુદરત અમારા ઉપર મહેરબાન નથી. તો આજે કુદરતે અમને જરાક નુકસાની દીધી છે. તો સરકાર પાસે અમને નમ્ર વિનંતી છે કે હરેક ખેડૂતને થોડીક રાહત દે તો સારું છે, નહીં તો ખેડૂત પાયમાલ થઈ જશે. આજે ખેડૂતને નવો પાક ઊભો કરવા માટે, આ નવા પાક કાઢવા માટે, કારણ કે આ પાકમાં તો કોઈ લઈ લઈ લેવાનું છે નહીં, આ પાક તો સંપૂર્ણ નિષ્ફળ જ છે. પણ આજે સરકારશ્રી પાસે વિનંતી છે કે ખેડૂતોને પૂરતો વળતર મળે, પૂરતી સર્વાઈ થાય, ગામ સેવક દ્વારા અથવા તો કોઈ સ્થાનિક દ્વારા તો સર્વે કરે, એવી નમ્ર વિનંતી સરકારશ્રી સાથે. જય હિન્દ, જય ભારત.
વરસાદને કારણે ખેડૂતો પર આફત આવી પડી છે. ચારે તરફ ખેતરોમાં પાણી ફરી વળ્યા છે અને ખેડૂતોની આશા ધોવાઈ ગઈ છે. ખેડૂતોએ સરકાર પાસે મદદની આશા કરી છે. તેમની એક જ માંગણી છે કે જો સરકાર દ્વારા તાત્કાલિક સહાય નહીં મળે તો ભવિષ્યમાં તેમની આર્થિક સ્થિતિ અત્યંત કફોડી બનશે. ખેડૂતોની આજીવિકા વરસાદના પાણીમાં ધોવાઈ ગઈ છે. હવે જોવાનું એ રહ્યું કે સરકાર તેમની વહારે આવે છે કે નહીં.
ભાઈ, આ બે ચાર દિવસથી વરસાદ વરસ્યો છે રાપર ભચાઉમાં, બરાબર. પછી મારે આ બાજરીનો પાક કર્યો હતો બે મહિના પહેલાં, તો અત્યારે બાજરીનો પાક પડી ગયેલો છે. તો અત્યારે કોઈ અમને સરકાર વિનંતી, સરકાર કોઈ અમને સહાય આપે તો એમની વિનંતી કરીએ છીએ અમે. મારે એંડા બાજરીનો પાક આખે આખો પૂરો થઈ ગયેલો છે, લાખો રૂપિયાનો મને નુકસાન આવી ગયો છે.
પછી અમને આ અમે બે ત્રણ મહિના થયા અમે હરખા મહેનત કરી રહ્યા છીએ, પણ અમને કાંઈ આ વરસાદના કારણે અમને હવે અમને કાંઈ લેવા જેવું રહ્યું નથી, બરાબર. તો પછી અમને કોઈ સરકાર કોઈ સહાય આપે એમને વિનંતી કરવા માંગીએ છીએ અમે.
અને આ અમારી વાડી છે. અમે આજથી જૂન મહિનામાં વાવેતર કર્યું હતું ત્રણ મહિના પહેલાં, અને ત્યારે વરસાદ થોડો હતો, પણ ત્યારે વાવીને આટલા સુધી મહેનત કરી, પણ આ છેલ્લા ચાર દિવસથી હર્ષ વરસાદ ચાલુ ને ચાલુ રહ્યો, એના કારણે અમારો આ ખેતરની વાડી ભરાઈ ગઈ છે અને અમારા એંડા રહ્યા હવે આ ડૂબ્યાની આરે છે અને હવે કોઈ શક્યતા નથી. લગભગ બચે તો બચે, પણ લગભગ બચે એવો લાગતો નથી અમે. અને હવે આમાં અમને કાંઈ બીજો રસ્તો સૂઝતો નથી કે આ શું કરવું હોય. અને હવે સરકાર અમારા સામે જુએ અને કાંઈક વળતર આપે ખેડૂતોને તો સારું. એક અમારા સાથ નહીં પણ લગભગ બધા ખેડૂતોને આમ નુકસાન જ છે. તો બધા ખેડૂતો કચ્છના રહ્યા, એના લગભગ ખેતર ડૂબી ગયા છે, તળાવ ભરાઈ ગયા છે, તો એના સાથે સરકાર જુએ તો સારું.
અતિભારે વરસાદ અને પવનના કારણે કચ્છના રાપર અને ભચાઉ વિસ્તારના ખેડૂતોને ભારે નુકસાન થયું છે. પાકને થયેલા નુકસાન બાદ ખેડૂતો સરકાર પાસે તાત્કાલિક સહાયની આશા રાખી રહ્યા છે. જો સરકાર દ્વારા સર્વે કરીને યોગ્ય સહાય નહીં મળે તો ખેડૂતોની સ્થિતિ વધુ ગંભીર બનશે. Paresh Rajgor, Gujarat news, Kutch.